2 ઓક્ટોબર ગુરુવારથી દેવી આરાધનાનું પર્વ શરૂ થવાનું. તેના પહેલા જ દિવસે ઘટ સ્થાપના થાય છે અને સાથે જવારા એટલે કે અનાજ વાવવાની પરંપરા છે. ત્યારે સૌપ્રથમ તેમાં વપરાતી સામગ્રી વિશે જાણીએ. મોટું, પહોળું અને ઊંડું માટીનું પાત્ર, જવ વાવવા માટે સ્વચ્છ ખેતરની માટી, સાફ જવ. આ શુભ દિવસે કળશ સ્થાપનનો પણ અનોખો મહિમા છે. ત્યારે તેમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ થશે તે જાણીએ. બાજોઠ, લાલ સ્થાપન, પાણી, ગંગાજળ, ચંદન, નાડાછડી, અત્તર, નારિયેળ, ફૂલ, સોપારી, દુર્વા, ચોખા, સિક્કો, ફૂલમાળા. દેવી આરાધનાના 9 જરૂરી ભાગ હોય છે, જેમાં કળશ સ્થાપના, દેવીનું બાજોટ તૈયાર કરવું, પૂજા કરવી અને અખંડ દીવો પ્રગટાવવો, દુર્ગા સપ્તશી પાઠ, વ્રત ઉપવાસ, હવન, કન્યા પૂજન, બ્રાહ્મણ ભોજન અને છેલ્લે ક્ષમા પ્રાર્થના હોય છે.